સરકારની વિવિધ યોજનાઓ એ નાગરિકોની સુખાકારી માટે હોય છે. દલિત, આદિવાસી અને ગરીબ સમુદાયનો સર્વાંગી વિકાસ થાય, તેઓ આગળ આવે તે માટે સરકાર વિવિધ યોજનાઓ લાવતી હોય છે. પરંતુ આપણા દેશની કમનસીબી છે કે દરેક યોજનામાં નેતાઓ ભ્રષ્ટાચાર કરી જાય છે. આરોગ્યને લગતી યોજના હોય, શિક્ષણને લગતી યોજના હોય કે અન્ય કોઈ પણ યોજના હોય, આ યોજનાઓમાં ભ્રષ્ટાચારના સમાચાર સામે આવતા હોય છે. આવા જ ભ્રષ્ટાચારના સમાચાર સામે આવ્યા હતા મહીસાગરમાં નલ સે જલ યોજનામાં. નલ સે જલ યોજના મારફત સરકાર દરેક છેવાડાના માણસ સુધી પાણી પહોંચાડવા માંગે છે અને તે માટે જ આ યોજના અમલમાં લાવી આવી છે. પરંતુ કમનસીબે આ યોજનામાં પણ મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના સમાચાર સામે આવ્યા અને આ કૌભાંડમાં મહીસાગરમાં ભાજપના યુવા ભાજપના પ્રમુખનું નામ સામે આવતા પાર્ટી દ્વારા તેમના સામે પગલાં લેવામાં આવ્યા છે. મહીસાગરમાં એકસો વીસ કરોડથી વધુનું કૌભાંડ નલ સે જલ યોજનામાં સામે આવ્યું છે અને આ જ યોજનામાં સામેલ એ ચિરાગ પટેલ, જે લુણાવાડા યુવા ભાજપના પ્રમુખ છે, તેમનું નામ સામે આવતા પક્ષે તેમની હકાલપટ્ટી કરી છે. તેમને તમામ સબ પદેથી દૂર કરવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલો શું હતો, જોઈએ વિગતવાર. મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનામાં થયેલા એકસો ત્રેવીસ કરોડ રૂપિયાના કથિત ભ્રષ્ટાચાર કૌભાંડમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના લુણાવાડા તાલુકાના પ્રમુખ ચિરાગ પટેલની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાને પગલે ભાજપના મહીસાગર જિલ્લા પ્રમુખ દશરથભાઈ બારિયાએ ચિરાગ પટેલને પાર્ટીના તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્ય પદેથી મુક્ત કરવાનો આદેશ જારી કર્યો છે. ત્યારે તમને થતું હશે કે આ નલ સે જલ યોજનાનું કૌભાંડ શું છે? નલ સે જલ યોજના હેઠળ મહીસાગર જિલ્લાના છસો વીસ ગામમાં પીવાના પાણીની સુવિધા માટે પાઇપલાઇન, કૂવા અને ટ્યુબવેલના નિર્માણ માટે ફાળવવામાં આવેલા એકસો ત્રેવીસ પોઈન્ટ ચુમ્માળીસ કરોડની ઉચાપત કરવામાં આવી હોવાનો આરોપ છે. આ કૌભાંડમાં નકલી બિલો, બોગસ દસ્તાવેજો, ખોટા ખર્ચના આંકડા અને ટેન્ડર પ્રક્રિયાને બાયપાસ કરીને અનધિકૃત એજન્સીઓને કામ આપવાનું ષડયંત્ર બહાર આવ્યું છે. Water and sanitary management ઓર્ગેનાઇઝેશનના Mahisagar unit manager Girish અગોલાની ફરિયાદના આધારે વડોદરા ઝોન સીઆઈડી ક્રાઇમે જૂન બે હજાર ચોવીસમાં એફઆઈઆર નોંધી હતી, જેમાં ચિરાગ પટેલ અને કેડી વણકર સહિત બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. મહીસાગર જિલ્લા ભાજપ પ્રમુખના જણાવ્યા અનુસાર ચિરાગ પટેલની અયોગ્ય કામગીરી અને પાર્ટીની જાહેર પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાના કારણે તેમને તમામ હોદ્દાઓ અને પ્રાથમિક સભ્ય પદેથી તાત્કાલિક અસરથી મુક્ત કરવામાં આવ્યા છે. ભાજપે આ કાર્યવાહીને પાર્ટીની શિસ્ત અને ભ્રષ્ટાચાર સામેની ઝીરો ટોલરન્સ નીતિના ભાગરૂપે ગણાવી છે.
નલ સે જલ યોજનાનો ઉદ્દેશ્ય દરેક ઘર સુધી નળ દ્વારા પાણી પહોંચાડવાનો છે. તેમાં Mahisagar જિલ્લામાં એક જાન્યુઆરી બે હજાર ઓગણીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન આ ગોટાળો થયો હોવાનું બહાર આવ્યું છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ સાંઠગાંઠ કરીને સરકારી ભંડોળની ઉચાપત કરી, જેમાં અધૂરા પ્રોજેક્ટને પૂર્ણ દર્શાવી નાણાં ઉપાડવામાં આવ્યા. આ ઉપરાંત સત્યાવીસ કોન્ટ્રાક્ટરોને જૂન બે હજાર ચોવીસમાં બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટના હસ્તક્ષેપ બાદ આ નિર્ણય રદ કરવો પડ્યો હતો. આ કૌભાંડે રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવ્યો છે. કોંગ્રેસના વિધાનસભા નેતા અમિત ચાવડાએ આ મામલે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે અને આવા કૌભાંડોને ઢાંકવાનો આરોપ લગાવ્યો છે. સીઆઈડી ક્રાઇમ દ્વારા આ કેસની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે અને વધુ આરોપીઓની ધરપકડની શક્યતા છે. રાજ્ય સરકારે નલ સે જલ યોજનાના અમલીકરણમાં કડક નિયંત્રણ અને પારદર્શિતા લાવવા માટે પગલાં લેવાની ખાતરી આપી છે. ચિરાગ પટેલ સહિત આરોપીઓ સામે ગુનાહિત ષડયંત્ર, નાણાકીય ગેરરીતિ અને સરકારી ભંડોળની ઉચાપતના આરોપો હેઠળ કાર્યવાહી ચાલી રહી છે. આ ઘટનાએ ગ્રામીણ વિસ્તારોમાં પીવાના પાણીની સુવિધા માટેની યોજનાઓમાં પારદર્શિતા અને જવાબદારીની જરૂરિયાતને ઉજાગર કરી છે. નાગરિકોને સરકારી યોજનાના અમલીકરણ પર નજર રાખવા અને કોઈપણ ગેરરીતિની જાણ સ્થાનિક વહીવટી તંત્રને કરવા અપીલ કરવામાં આવે છે. Bureau report, Gujarat Tak.